બનાવેલો સિંહભાઈ ચૌધરી હિતેશભાઈ સુસિયાથી આવ્યા છે દર્શન કરવા. શું નામ ભાઈ તમારું? ભાઈ સેવા આપે છે ઘણા સમયથી. આ લોકો રોકી અને આ સેવા કરી રહ્યા છે. રિક્ષાવાળા ભાઈ ઊભા છે. કેવી લાગે ભાઈ સેવા તમને?
સારી છે, સારી.
સારી સેવા લાગે. અને અહીંયા આવતા લોકોને રોકી અને શરબત શું લાગે છે? કેવી સેવા લાગે આ લોકો?
સારી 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 લાગે.
સારી. ક્યાંથી આવો છો?
અમદાવાદથી આવીએ છીએ.
દર્શને આવ્યા છો માતાજીના?
હા, દર્શન આવ્યા છે. સારું.
તો બેન ખુશ થયા છે, સારું લાગે છે એમને. શરબત પીવડાવે છે ગુલાબનું અહીંયા. ક્યાંથી આવો?
અમદાવાદથી વિજયભાઈ.
શું નામ તમારું? નામ?
ચંદાબેન.
દર્શને આવ્યા છે આ લોકો અને રિક્ષા ભરીને તો સેવાથી ખુશ થયા છે આ લોકો. રોકી રોકીને અહીંયા સેવા આપી રહ્યા છે. કાકા શરબત પી રહ્યા છે. અહીંયા ફેમિલી છે આખી. જુઓ, ખરા ગરમીમાં લોકો એટલી સેવા આપે છે. ખૂબ આનંદ થયો. જય માતાજી.